નમસ્કાર, આપ જોઈ રહ્યા છો AB48 news. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
દર વર્ષે શિયાળાની શરૂઆતમાં હજારો કિલોમીટર દૂરથી સાઇબિરીયા અને ઉત્તર એશિયાથી પક્ષીઓ ગુજરાતની વિવિધ જળાશયો તરફ ઉડીને આવે છે. અંકલેશ્વર, ભરૂચના તળાવો અને નર્મદા કાંઠો તેમની માટે અનુકૂળ આશ્રય બની ગયા છે. પરંતુ પર્યાવરણ પ્રેમીઓ ચેતવણી આપી રહ્યા છે કે સીગલ્સને ગાંઠિયા ખવડાવવી તેમની માટે જોખમી છે, કારણ કે તેનું પાચનતંત્ર નુકસાન પામે છે. અંકલેશ્વરમાં છેલ્લા કેટલાક વર્ષોથી રોઝી સ્ટાઇલિંગ કહેવાતા વૈયા પક્ષીઓના મોટા ઝુંડ જોવા મળતા થયા છે. આ પક્ષીઓ જેટલા સુંદર છે તેટલા ક્યારે સ્થાનિક પક્ષીઓના માળા કબજે લે છે, જે પર્યાવરણ માટે પડકારરૂપ બની શકે છે. વિદેશી પક્ષીઓના આગમનથી અંકલેશ્વર, ભરૂચનું આકાશ તો રંગીન બની જ ગયું છે, પરંતુ સાથે પર્યાવરણની સંવેદનશીલતાને જાળવવી પણ એટલી જ જરૂરી બની રહી છે.